બે મમ્મીના આવે ને પૈસા એને એવું કરું, કોકનો કેવું પડે પૈસા એમ ઉતાર આવે તો. ત્યાં મમ્મીનાનું બહુ ટેન્શન મન તો લાગે, મમ્મીનો આમાં કીધા ભરે હું તો ત્યાં પૈસાનો મેર કરો પડે, શું કરું? મમ્મીનાનું શું કરવું પડે? સારું મારે ત્યાં ભાઈ મળતા હું પૈસાને પૂછી લઉં. એ ભાઈબંધ, એ ભાઈબંધ,
એ
બહુ દાડા પછી દેખાયું.
આ શેઠ લઈને હાલ.
પૈસાની સેટિંગ કરી લાવવાનો.
મારા જોડે તો નહીં, પણ શેઠ એક વાત કરું. જમીન જમીન પર કોક સેટિંગ કરી દે.
ઓવા. મારી નહીં, મારા ભાઈની હે જમીન તો.
હે ના કરી દે.
મને તો એટલે તને કીધું તો હું લ્યા આપો.
તે શેઠા કરી આલે તો.
નકતા હું ઓફિસ કે ના?
હા, એ
તમને તો ઓળખતો હે ને?
હા.
ત્યાં તું એ ઘર હરખું કરે છે, મારે હરખું કરવાનું, મને પછી જતા મારા વિચારી ગોતું ખેતર મારી છે કોઈ વાત.
ભાઈ, હું શેઠના વાત કરજો હોય હ કે નહીં? હલો, હા શેઠ ઓફિસ છે? હા, એ આ કોમ હતું પૈસાનું પેલા ભાઈનો.
આ હું કામ કરે?
આ ભાઈના પૈસા લેવાના.
કોણ હે તમારે? કોઈ હગું થાય?
ભાઈ બને.
ચેટલા લેવાનો?
કેટલા લેવાના? 10 લાખ રૂપિયા. 10 લાખ.
વાપરો.
હા.
હું તો તમારા પૈસા તો આલું 10 લાખ, પણ તમારે જમીન આપવી પડે મને.
હા. હા તા.
મારે સ્વિમિંગ પુલ બનાવવું.
તે અમારે શું વાંધો?
લ્યો.
મારે ત્યાં બધા નાખે ઘેર આવજો તાર.
હા.
આવજો.
આપણે પેલી જમીન હતા એ લઈ લીધી, 10 લાખ ટોકન આપીને. એટલે કાલે કાલે ચોક કોમ ચાલુ થઈ જવું જોઈએ સ્વિમિંગ પુલનું. જેસીબી ટ્રેક્ટર મોકલાઈ દે અને કોમ ચાલુ કરો. હાલો, મજામાં?
હા, મજામાં.
પેલી જગ્યા બતાવી દો એટલે કોમ ચાલુ થઈ જાય.
હા, આવો માં ઘેર એવી જઈએ.
એ આવું. હર્ષુભાઈ, આ બે જણ બતાવી દો મામા, મારા જોડે ટાઈમ નહીં.
હા, હેડો તે. શેઠ, આ જો જગ્યા.
બરોબર.
આ બધી પેલા ભાઈની જ છે.
તો કાલે કોમ ચાલુ કરી દઈએ. હાલો ભાઈ, આ કોમ હાલ હાલ ચાલુ કરી દે બધું.
આ ભાઈ, આ બધું અમન કરાવી દે.
નહીં થાય ત્યાં હું
શું કરે? હા,
આ તા ભૈયા જમીન આપી દીધી, આ તું કરું? મેં પૈસા આપ્યા છે.
મને પૂછ્યા વગર ના આપી ચમ ભાઈ?
ત્યાં ના હોય.
તે મારી જમીન ઉપર કશું નહીં થાય યાર. શું અરે, શું અરે, હા, શું અરે, શું અરે, હા, શું શું અરે, શું શું શું?